આપણી સાથે અત્યારે જિગ્નેશ મેવાણી જોડાયા છે. ગણેશ ગોંડલ છેલ્લા બોતેર કલાકથી વધારે સમયથી એબ્સકોન્ડિંગ છે. પોલીસ તેમને શોધી રહી છે કે નહીં એ પણ સવાલ છે, કારણ કે મોટા ભાગના લોકો એવું કહે છે કે ગણેશ ગોંડલ ઉપર હાથ મૂકવો એટલે એ સરકારના લેવલની બહારની વાત છે. જિગ્નેશભાઈ, આપ શું કહી રહ્યા છો?
એટલે સરકારના લેવલની બહાર વાત હોય તો એનો મતલબ એમ કે આ રાજ્યની સરકારને શું કરોડરજ્જુ નથી? કોઈ પણ માથાભારે માણસ, ગમે તેટલો માથાભારે માણસ હોય, રાજ્યની પોલીસ અને સરકાર ધારે તો એને પાતાળમાંથી ગોતીને પણ લાવે. અને આ પ્રકરણની અંદર એમણે જે કૃત્ય કર્યું છે આરોપીએ, એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એવું નથી. તમે એક વ્યક્તિને ફિલ્મી સ્ટાઇલમાં કિડનેપ કરો, કિડનેપ કરીને એને કારમાં ગોંધી રાખો, એક જગ્યાએ લઈ જાઓ, એને નિર્વસ્ત્ર કરો અને એના કપડાં ઉતારી નિર્વસ્ત્ર કરીને અમુક ચોક્કસ પ્રકારની વાત એ કરે તો જ કે તમને જવા દઉં, એનું વિડીયો રેકોર્ડિંગ કરો અને એને એટલો મારો કે પોલીસે પોતે અટેમ્પ્ટ ટુ મર્ડર ત્રણસો સાતની કલમ લગાડવી પડે.
હમ
આ કોઈ પણ સભ્ય સમાજમાં ચાલી શકે નહીં. અને ઘટનાના બોતેર કલાક બાદ પણ રાજ્યની સરકાર આ આરોપીને પકડવા માંગતી ના હોય એનો મતલબ એમ છે કે રાજ્યની સરકાર આમાં મિલીભગત કરી રહી છે, રાજ્યની સરકાર મળેલી છે. એટલે ગુજરાતના પચાસ લાખ દલિતોનું આત્મસન્માન એક તરફ અને એક તરફ આ માથાભારે માણસ, આ બંનેમાંથી ગુજરાતના દલિતોના આત્મસન્માન સાથે ભલે ચેડા થતા, અમે આ નાલાયકને નહીં પકડીએ એવો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને પોલીસનું અત્યાર સુધીનું વલણ છે. બીજી અને બહુ મહત્વની વસ્તુ કે ગુનો રાજ્યની પોલીસે પોતે દાખલ કર્યો છે. એટ્રોસિટીઝ એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ થયો, આઈપીસીની કલમ ત્રણસો સાત અટેમ્પ્ટ ટુ મર્ડર એટલે કે હત્યાની કોશિશની કલમ લાગી છે. અને પછી પણ તમે માણસને રખડતો મૂકો અને એ માણસ ફરી જો જીવલેણ હુમલો કરશે આ પીડિતના પરિવારજનો ઉપર, એની તમે રાહ જોઈને બેઠા છો. અને ભારતીય જનતા પાર્ટીના માણસો એ પીડિત પરિવારને હિંમત આપવાના બદલે કે અમે છેક ઉપર સુધી રજૂઆત કરીને ધરપકડ કરાવીશું એવું કહેવાના બદલે એવું કહી રહ્યા છે કે તમે કોમ્પ્રોમાઇઝ કરી લો, સમાધાન કરી લો. એટલે ગુજરાતમાં ઉના કાંડ હોય, થાનગઢ દલિત હત્યાકાંડ હોય, ન્યાય નહીં આપવાનો એ જે ભારતીય જનતા પાર્ટી સંકલ્પ કરીને બેઠી છે અને સતત અમે આ લોકોની સામે બોલતા, લખતા, લડતા રહ્યા છીએ. એની અંદર એક વધુ કેસનો ઉમેરો થયો છે. ભારતીય જનતા પાર્ટીના માણસો એ સતત પોતાને ડિફેન્ડ કરતા હોય, બચાવ કરતા હોય, પણ આ વખતે તો બહુ સ્પષ્ટ થઈ ચૂક્યું છે, એમના પોતાના જ માણસો, એક ધારાસભ્યનો દીકરો કોઈને મારતો હોય જાહેરમાં, એના કપડાં ઉતારી નાખે, એને નગ્ન કરે, એનો વિડીયો બનાવે, આ બહુ ગંભીર કૃત્ય છે. એટલે અગ્નિકાંડ વખતે જે હું સતત બોલતો હતો એ જ પ્રમાણે આ કેસમાં પણ એવું કહેવા માંગુ છું કે આઈએએસ આઈપીએસ અધિકારીનો દીકરો હોય, એમપી એમએલએ કે મિનિસ્ટરનો દીકરો હોય કે કોઈ માલેતુજાર પૈસાદાર માણસનો દીકરો હોય, આરોપી હોય તો એને સજા કરવી છે, એને દંડિત કરવો જ, તો જ રાજ્યમાં દાખલો બેસે કે ગમે તેવો વગદાર માણસ હશે રાજ્યની પોલીસ અને સરકાર નહીં છોડે.
પણ એવું કહેવાય છે કે ગોંડલમાં કાનૂનની સીમા પૂરી થઈ જાય છે. ગોંડલની સીમા જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી કાનૂનની સીમા પૂરી થઈ જાય છે અને ગોંડલમાં ગણેશ ગોંડલના અલગ નિયમો ચાલે છે.
તો રાજ્યની સરકારે અને સંબંધિત પોલીવાળા પોલીસવાળાઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. જો તમારા રાજ્યની અંદર એક ખૂણાનો કોઈએ બાનમાં લીધો હોય, કોઈને એવી ચરબી હોય કે કોઈ અમારો વાળ વાંકો ના કરી શકે, અને છતાં પોલીસ અને સરકાર બંને રાસડા લેતી હોય એકબીજા જોડે, તો ડૂબી મરવું જોઈએ સરકારે શરમથી. શેની સામાજિક સમરસતાની વાતો કરે છે? શેની છપ્પન ઇંચની છાતીની વાતો કરે છે નરેન્દ્ર મોદી? એમની સરકાર છે ગુજરાતમાં. કડક એક્ઝામ્પલ સેટ કરો. આ તો એક ઘટના બહાર આવી, બીજી શું ઘટનાઓ બનેલી છે? એ લોકો સ્ત્રીઓ સાથે શું કરતા હશે? એ લોકો બીજા દલિતો સાથે શું કરતા હશે? એની આપણે કલ્પના નહીં કરવી જોઈએ. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે દલિત સમાજનો કોઈ આરોપી એ હત્યાની કોશિશના કેસમાં એની સામે ગુનો દાખલ થયેલો હોય અને રાજ્યની પોલીસ ધરપકડ ના કરતી તો પણ મને યાદ કરજો, તો પણ હું પીડિતોની પડખે ઉભો રહીશ. સવાલ આરોપી કઈ જ્ઞાતિ અને ધર્મનો છે એની વાત નથી. તમે ગુજરાતના એક નાગરિકને નગ્ન કરીને ફટકાર્યો, એનું કિડનેપિંગ કર્યું, એનો વિડીયો ઉતાર્યો, એની જાનથી મારી નાખવાની કોશિશ કરી, આનો વિરોધ છે. અને આમાં ધરપકડ તમે નહીં કરો તો દલિત સમાજનો જે આક્રોશ છે, જે રોષ છે, જે નારાજગી છે, વધવાના જ છે. અત્યારે તમારે પાંચ દસ પંદર કોન્સ્ટેબલને કામે લગાડવા પડશે આની ધરપકડ કરવા માટે. હું જુનાગઢ બંધનો કોલ આપીશ એટલે તમારે પાંચસો જણાને લગાડવા પડશે. ચોઇસ is yours, તમે નક્કી કરો.
અચ્છા, તમે પોતે પણ અલ્ટિમેટમ આપ્યું છે ચોવીસ કલાકમાં. તમને લાગે છે આ ચોવીસ કલાકમાં કંઈ પણ આગળ અપડેટ થશે આ કેસની અંદર?
ચોવીસ અડતાલીસ કલાકનો અમે કહ્યું છે કે તમે જો ધરપકડ નહીં કરો, પીડિત પરિવારને અમે કહી રાખ્યું છે કે નિર્ણય તમારે કરવાનો છે, અમે તમારા માટે લડવા રેડી છીએ. પીડિત પરિવાર કહેશે કે હાઈવે બંધ કરો તો હું એને ઊભો રહીશ. પીડિત પરિવાર કહેશે કે ગોંડલની છાતી ઉપર સભા કરવી છે તો પણ જઈને ઊભો રહીશ. અને પીડિત પરિવાર એવું કહેશે કે જુનાગઢ બંધ કરવું છે તો પણ ઊભો રહીશ. હું દલિતોની આત્મસન્માનની લડાઈમાં ક્યારેય સમાધાન કરતો નથી. જ્યાં સુધી પીડિત પરિવાર લડવા તૈયાર હોય ત્યાં સુધી મારી લડવાની તૈયાર હોય છે. અને આ કેસમાં પીડિતના પિતા રાજુભાઈ એ જુનાગઢના અગ્રણી છે, બહુ મજબૂત માણસ છે, ઝૂકે એવા નથી. એમણે જે ભાષામાં જવાબ ભાજપમાંથી જે માણસે કહ્યું કે તમે કોમ્પ્રોમાઇઝ કરી લો, એમણે જે ભાષામાં એમણે જવાબ આપ્યો છે એના પરથી ભારતીય જનતા પાર્ટીના પોલીસે સમજી જવું જોઈએ. પરંતુ એટલું સ્પષ્ટ કહેવા માંગુ છું કે જિલ્લા પોલીસ વડાના દીકરાના આ પ્રમાણે નગ્ન કરીને માર્યો હોય તો એ શું કરે? જિલ્લા પોલીસ વડાના દીકરાને નગ્ન કરી ગાડીમાં ગોંધી રાખી એનો વીડિયો લીધો હોત તો એવું કે કે ગોંડલમાં પોલીસની હદ પૂરી થઈ જાય છે, અમે કંઈ નહીં કરી શકીએ, મંજીરા વગાડીશું, એમ કે? What is this nonsense? આ શું બકવાસ છે કે ગોંડલમાં કાનૂનની હદ પતી જાય? આ દેશમાં બંધારણનો કાયદો નથી? કાયદાના બંધારણ નથી કોઈ ઉપર છે? ગમે તેટલો વજનદાર, વગદાર, આર્થિક રીતે સમૃદ્ધ માણસ હોય, ગમે તેવો આઈએએસ, આઈપીએસ હોય, ગમે તેવો એમપી, એમએલએ કે મિનિસ્ટર હોય, આ દેશના બંધારણની ઉપર કોઈ નથી, પીરિયડ. એટલે રાજ્યની સરકારે તાબડતોબ આમાં એક્શન લેવી જોઈએ. તમે એક્શન નહીં લઈને મારો, પીડિત પરિવારનો, દલિત સમાજનો રોષ અને આક્રોશ વધારી રહ્યા છો.
તમે કહી રહ્યા છો આક્રોશ વધારી રહ્યા છે, પરંતુ ક્યાંક સમાધાન માટે પણ ફોન આવી રહ્યા છે, ક્યાંક દબાણ માટે પણ વાત થઈ રહી છે.
હા, તો સમાધાન માટેના કોલમાં તો પીડિત પરિવારે સ્પષ્ટ ના પાડી દીધી. પીડિત પરિવારના પિતાએ એવું કહી દીધું કે મારા દીકરાને જે રીતે માર્યો છે એ રીતે મને સર્વિસ કરવા દો, પછી જોઈશું આપણે. રાઈટ? આ બહુ હેલ્ધી વસ્તુ નથી ને. પીડિત પરિવારના પિતા એવું કહેવું પડે એ સ્પષ્ટ દેખા દેખાડે છે કે કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી. જ્યાં સુધી અમને લડવાની તૈયારી છે ત્યાં સુધી અમે સાથે છીએ.
અચ્છા જિગ્નેશભાઈ, કારણ કે જે રીતના ગણેશ ગોંડલના વિડીયો સામે આવ્યા, એના ઇન્સ્ટાગ્રામ પર પણ તમે જઈ શકતા હશો, તેમના પિતા જયરાજસિંહ જાડેજા જેમનો ક્રિમિનલ રેકોર્ડ કોઈનાથી છૂપો નથી અને તેવામાં આ કેસ થવો, હવે તમને કારણ કે ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે ગોંડલની અંદર લો એન્ડ ઓર્ડર એ જયરાજસિંહના હાથમાં છે.
એટલે એ જ કહું છું, રાજ્યની સરકારને પોલીસે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ ને. તમે ખરેખર ત્યાં આગળ શું કહે, કોઈ પોલિટિશિયનના તળિયા ચાટતા હોય તો શું લેવા સત્તાના સ્થાન ઉપર બેઠા છો? શેની બધી ફાંકા ફોજદારી કરો છો? શેની હોશિયારી મારો છો? શેની છપ્પન ઇંચની વાત કરો છો? રાઈટ? કાં તો તમારું ત્યાં ઉપજતું નથી, તમારા પાણી નથી, અથવા તો જાણી બુજીને તમે એ લોકોને પોષી રહ્યા છો. આ ગુજરાતની જનતા સાથેની રાજ્યની સરકાર કરી રહેલી ગદ્દારી છે. કોઈ પણ માણસ ગમે તેટલો નઠારો હોય, કોઈ એક વિસ્તારને પોતાની બાનમાં લે, ત્યાં કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડે અને આપણે જોયા કરીએ, આવું કઈ રીતે ચાલે?
હવે હમ અને એવું કહેવાય છે કે ત્યાં એકલો ગણેશ ગોંડલ નહીં પણ માર્કેટિંગ યાર્ડથી લઈને જેટલી પણ બીજી સંસ્થાઓ છે એના પણ લોકો એની સાથે જ કનેક્ટેડ છે.
એ જે પણ હોય, જો અગાઉ એમના ક્રિમિનલ રેકોર્ડ્સ હોય, રાઈટ, કોઈ સારા એસપીને ત્યાં તમે મૂકો.
બરાબર, જે ક્રાઇમનો સફાયો કરવા માંગતો. એક જમાનામાં પોરબંદરમાં આવા અનેક એલિમેન્ટ્સની દાદાગીરી હતી, તો સતીશ વર્માએ ત્યાં છોતરા કાઢી નાખ્યા બધાને. આજે પણ પોરબંદર પોરબંદરમાં સતીશ વર્મા જેને ઉભા રહે તો લોકો એને સ્ટાર માને છે, લોકો એને બહુ રિસ્પેક્ટથી જુએ છે, રાઈટ? એમાં ઘણા અધિકારીઓ આપણે જોયા છે, રાહુલ શર્મા જોયા છે, રજનીશ રાય જોયા છે, કુલદીપ શર્મા જોયા છે, સતીશ વર્મા જોયા છે. આવા કોઈ એસપીને તમે મૂકો, આવા કોઈ આઈજીને તમે મૂકો, જે રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ કરીને બતાવે, એક ત્યાંનો ક્રાઇમ ખતમ કરીને બતાવે. તમારી વાત સાંભળીને મને એવું લાગ્યું કે અનેક એવી ક્રાઇમની સ્ટોરીઝ ત્યાં બની હશે જે બહાર નહીં આવી હોય, ગરીબ માણસો બોલી નહીં શક્યા હોય.
અચ્છા, આ
આ રાજુભાઈ જેનો દીકરો છે, એ દીકરો અને રાજુભાઈના પપ્પા બંને ખૂબ લડાકુ માણસ છે, બંને મજબૂત માણસ છે. એમને કોઈ જિગ્નેશભાઈની બી જરૂર નથી જુનાગઢ બંધ કરવું હોય તો, એટલા સક્ષમ અને મજબૂત માણસ છે, રાઈટ? એની સાથે તમે આ કરી રહ્યા છો. બિચારો કોઈ ખેત મજૂર દલિત હશે, કોઈ ફેક્ટરીમાં કામ કરનારો ગરીબ કોળી પટેલ કે દેવી પૂજક હશે, તમે એની સાથે શું કરતા હશો? આ સવાલ મને થઈ રહ્યો છે.
કારણ કે ત્યાં આગળ અત્યારે આજે જુનાગઢ પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને જુનાગઢ પોલીસે ત્રણ અપહરણ કરતા લોકોને પકડ્યા છે અને જુનાગઢ પોલીસને એવું કહ્યું છે કે આ ત્રણ અપહરણ વાળાને કોકે કીધું હતું અને તેના ઉપર એ લઈને આવ્યા હતા, એ લોકો ગણેશ ગોંડલને ઓળખતા નથી.
હું તો એવું માનું છું કે જે મારી સતત માંગણીઓ છે અગ્નિકાંડમાં અને બીજા કેસીસમાં પ્રમાણિત અધિકારીઓ દ્વારા આ કેસની તપાસ થવી જોઈએ,
હમ હવે તમારું શું આગળ તમારું આગળ શું સ્ટેપ હશે?
બરાબર? મેં કહ્યું પ્રમાણે પીડિત પરિવારની સાથે અમે સતત ટચમાં છીએ. પીડિત પરિવાર કહેશે એ પ્રમાણેનો કોલ આપીશું. પીડિત પરિવાર એવું કહે કે ગોંડલની ધરતી પર જઈને સંમેલન કરવું છે તો ત્યાં કરીશું. પીડિત પરિવાર એવું કહે કે જુનાગઢ બંધ કરવું છે તો જુનાગઢ બંધ કરીશું. પીડિત પરિવાર કે હાઈવે પર ચક્કાજામ કરવું તો ચક્કાજામ કરીશું. ન્યાયની લડત હું ક્યારેય છોડતો નથી ત્યાં સુધી જ્યાં સુધી પીડિત પરિવારની લડવાની તૈયારી હોય.
બિલકુલ જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.